બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. તો ભક્તો, આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ ભક્તોને મારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. આજે આપણે 28માં વચનામૃતની કથા સાંભળવાની છે. આ વચનામૃત ગઢડા પ્રથમનું વચનામૃત છે. સંવત 1876ના પોષ સુદી ચૌદસને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના ઓરડાની હારે જે ઓરડો તેની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવંદની આગળ સાધુને જમાવીને પંક્તિ થઈ હતી, જમવાની પંક્તિ થઈ હતી. તે સમયે શ્રીજી મહારાજ બોલ્યા, જે જે સત્સંગી સત્સંગમાંથી પાછો પડવાનો હોય તેને અશ્રદ્ધાની વૃદ્ધિ થાય છે, અશ્રદ્ધાની વૃદ્ધિ થાય છે ને તેને પ્રથમ તો દિવસે દિવસે સત્સંગી માત્રનો અવગુણ આવે છે ને પોતાના હૈયામાં એમ જાણે જે સર્વે સત્સંગી તો અણસમજો છે ને હું સમજુ છું એમ સર્વેથી અધિક પોતાને જાણે અને રાત્રિ દિવસ પોતાના હૈયામાં મૂંઝાયા કરે અને દિવસમાં કોઈ ઠેકાણે સુખે કરીને બેસી શકે નહીં અને રાત્રિમાં સૂવે તો નિંદ્રા પણ આવે નહીં અને ક્રોધ તો ક્યારેય મટે જ નહીં અને અર્ધબળેલા કાષ્ઠની પેઠે ઘૂંઘવાયા કરે. એવું જેને વર્તે ત્યારે તેને એમ જાણીએ જે એ સત્સંગમાંથી પડવાનો થયો છે અને એવો હોય તો એને જેટલા દિવસ સત્સંગમાં રહે પણ તેને હૈયામાં કોઈ દિવસ સુખ આવે નહીં અને અંતે પાછો પડી જાય છે. અને સત્સંગમાં જેને વધારો થવાનો હોય તેને શુભ વાસના વૃદ્ધિ પામે છે ત્યારે તેને દિવસે ને દિવસે સત્સંગી માત્રનો હૈયામાં ગુણ જ આવે છે અને સર્વે હરિભક્તોને મોટા મોટા સમજે છે અને પોતાને ન્યૂન સમજે છે ને આઠે પહોર તેના હૈયામાં સત્સંગનો આનંદ વર્તયા કરે છે. એવા લક્ષણ જ્યારે હોય ત્યારે જાણીએ જે શુભ વાસના વૃદ્ધિ પામે છે અને તે જેમ જેમ વધુ વધુ સત્સંગ કરે તેમ તેમ વધુ વધુ સમાસ થતો જાય અને અતિશય મોટપને પામી જાય છે. એવી રીતે શ્રીજી મહારાજ વાત કરીને જય સચ્ચિદાનંદ કહીને પોતાને આસને પધાર્યા. તો ઇતિ શ્રીમદ વચનામૃત 28નું અહીં પૂર્ણ થયું છે. તો ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો. જય સ્વામિનારાયણ. અને ભક્તો, આ વિડીયો તમે બીજાને શેર કરજો, જેથી કરીને આ એક સેવાનું કાર્ય છે. આ કથાનો બીજા હરિભક્તોને પણ લાભ મળે અને એમને પણ પુણ્યની પ્રાપ્તિ થાય. તો અત્યારે બસ આટલું જ. મને રજા આપો. આપણે નવા વિડીયોમાં ફરીને મળશું. બધા જ હરિભક્તોને મારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.